નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
Breaking news Mahuva. મહુવા શહેરના બાયપાસ રોડ પર સર્જાયો ભયંકર અકસ્માત. મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં રાત્રિના સમયે બન્યો ભયંકર અકસ્માત. મહુવા શહેરના બાયપાસ રોડ કિંગ ડિહાઇડ્રેશન પાસે એક ફોર વ્હીલર અને ખૂટિયા વચ્ચે સર્જાયો અકસ્માત. પ્રાપ્ત થતી માહિતી મુજબ, ફોર વ્હીલર કાર જઈ રહી હતી, તે દરમિયાન અચાનક ખૂટિયા સાથે અથડાતા ગાડીનો આગળનો ભાગ પૂરી રીતે વળી ગયો હતો. ફોર વ્હીલર ચાલકને ભારે ઈજા થતા તેમને તાત્કાલિક હનુમંત હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા. ઘટના સ્થળે ખૂટિયાનું મોત નીપજ્યું. આ બનાવની જાણ પોલીસને થતા તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Shani Mahida, F K LIVE NEWS, Mahuva.